કડી કોર્ટની સામે એક્સેસ પાર્ક કરીને યુવક મુદત ભરવા ગયો અને ગઠિયો એક્સેસ ચોરી ગયો. કડી શહેરના કલોલ દરવાજાની સામે સિવિલ કોર્ટની સામે અમદાવાદના સરખેજ ખાતે રહેતો યુવક પોતાની માલિકીનું એક્સેસ પાર્ક કરીને કોર્ટમાં મુદત ભરવા માટે ગયો હતો, જ્યાં મુદત ભરીને આવીને જોયું તો એક્સેસ ચોરાઈ ગયું હતું, જે બાબતે કડી પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અમદાવાદના સરખેજ ખાતે રહેતા અલ્તાફભાઈ વોરા કે પોતે કલરનો વ્યવસાય કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. અલ્તાફભાઈ વાળાને કડી સિવિલ કોર્ટમાં કેસ ચાલતો હોય તેઓ મુદ્દત ભરવા માટે 12/12/2023ના રોજ પોતાની માલિકીનું એક્સેસ લઈને સરખેજથી કડી ખાતે આવ્યા હતા અને તેમની માલિકીનું એક્સેસ સિવિલ કોર્ટની સામે પાર્ક કર્યું હતું. અલ્તાફભાઈ વોરાએ સન 2021માં પોતાના ઘર વપરાશ માટે એક્સેસ નંબર GJ 1 VQ 2159 વસાવ્યું હતું. તેઓ કલોલ દરવાજા રોડ ઉપર આવેલ સિવિલ કોર્ટમાં મુદત ભરવા માટે આવ્યા હતા અને તેઓએ કોર્ટની સામે એક્સેસ પાર્ક કરીને કોર્ટમાં મુદત ભરવા માટે ગયા હતા. કોર્ટમાં મુદત ભરીને તેઓ પરત આવીને જે જગ્યાએ ઉપર એક્સેસ પાર્ક કર્યું હતું ત્યાં પહોંચતા તેઓની માલિકીનો એક્સેસ ન દેખાતા તેઓએ આજુબાજુ તપાસ કરી હતી, પરંતુ એક્સેસની કોઈ ભાળ ન મળતા તેઓએ EFIR નોંધાવી હતી, જ્યાં પોલીસે બુધવારે તેઓનું નિવેદન લઈને ચોરીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.